નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે વિશ્વામિત્રીના લેવલમાં સતત વધારો થઈ રહ્યો છે, આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલ પણ આજવા સરોવરમાંથી પાણી છોડાઈ રહ્યું છે. ત્યારે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં, એટલે કે વિશ્વામિત્રીના જે કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. શહેરના અકોટા વિસ્તાર, મુજમહુડા વિસ્તાર અને ત્યારબાદ આ વડસર વિસ્તારના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે ત્યાં જે પાણી વિશ્વામિત્રીના ભરાયા છે ત્યાં હવે જે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે અહીંયા જે પૂર અસરગ્રસ્તો જે છે તેઓ માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે અહીંયા Vadodara મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની તથા જે દંડક શૈલેષ પાટીલ જે છે તેઓ અહીંયા પહોંચ્યા છે. જે Vadodara મહાનગરપાલિકાના જે મેયર છે પિંકીબેન સોની, જે અહીંના જે પૂર અસરગ્રસ્તો જે છે તેઓને અહીંયા જમવાની જે વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે ત્યારે તેઓને વિતરણ કરી રહ્યા છે. અહીંયા NDRF ની ટીમ પણ પહોંચી છે અને જે પાણીમાં જે ફસાયેલા જે લોકો છે તેઓને NDRF ની ટીમ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે અને ફાયર બ્રિગેડની જે જીઆઈડીસીની જે ફાયર બ્રિગેડની જે ટીમ છે તે પણ સતત અહીંયા તૈનાત છે. ત્યારે આપણી સાથે Vadodara ના જે મેયર છે પિંકીબેન સોની, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે વોર્ડ નંબર 18ના જે કોર્પોરેટરો જે છે તેઓ દ્વારા તેઓની ઉપસ્થિતિમાં અહીંયા જમવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જી બેન, પાલિકા દ્વારા રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ખૂબ જ એવો પૂર અસરગ્રસ્ત વિસ્તાર છે કે લોકો ફસાયા છે, NDRF ની ટીમ પણ પહોંચી છે, આપના દ્વારા જમવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. શું
જે વોર્ડ નંબર 18નો વડસર કોટેશ્વરવાળો જે વિસ્તાર છે, જે કાંસ ઉપરથી પસાર થતો રસ્તો છે, જનરલી જ્યારે વધારે પ્રમાણમાં વરસાદ પડે ત્યારે આ કાંસ ઓવરફ્લો થતી હોય છે. ત્યારે આ કોટેશ્વર ગામ અને એ તરફ કાંસા રેસિડેન્સી છે અને સમૃદ્ધિ રેસિડેન્સી, આ બધા જ લોકો આ રસ્તો બિલકુલ પૂર્ણપણે બંધ થઈ જાય છે અને સંપર્ક વિહોણા થઈ જતા હોય છે. ત્યારે જ્યારે ગત રોજ Vadodara શહેરમાં સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને રાત સુધીમાં લગભગ 13 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, ત્યારે વિવિધ વિસ્તારોની જેમ આ વિસ્તારમાં પણ આજવા સરોવરમાં મોડી રાત્રે જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે Vadodara શહેરની મધ્યમાંથી વહેતી એવી વિશ્વામિત્રી નદી અને આ અનેક વિવિધ કાંસ છે, આ બધામાં પાણીનો ભરાવો થતા અત્યારે અહીંયા પાણી ભરાયેલા છે. NDRF ની ટીમ દ્વારા સવારથી લઈને અત્યાર સુધી લગભગ 127 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અહીંથી નજીકના બીજા વિસ્તારમાં પણ જ્યાં આ કાંસ આગળ મળે છે ત્યાં પણ લગભગ 78 જેટલા લોકોને, એટલે કે 225 લોકોને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવ્યા છે. નજીકની એક શાળામાં આ લોકોને રેસ્ક્યુ કરીને રાખવામાં આવી રહ્યા છે. જ્યારે NDRF ની ટીમ દ્વારા એમને રેસ્ક્યુ કરીને લાવવામાં આવે છે ત્યારે સૌપ્રથમ Vadodara મહાનગરપાલિકાની યુપીએસસી અને સીએસસી સેન્ટરની ડૉક્ટર્સની ટીમ પણ અહીં ઉપલબ્ધ છે. એમના દ્વારા પ્રાથમિક તપાસ કરવામાં આવે છે. કોઈને જરૂરિયાત જણાય મેડિસિનથી માંડી અને જે પણ બધી વસ્તુઓ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, મેડિકલની વસ્તુઓ પણ પ્રોવાઈડ કરવામાં આવી રહી છે. સાથે સાથે આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં લગભગ 850 જેટલા લોકો ગત રોજ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને આજે આ વિસ્તારમાં 215 એટલે કે 225થી 250 જેટલા લોકોને જ્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, ત્યારે બીજા વિસ્તારમાં પણ આ જ રીતે કામગીરી ચાલી રહી છે. આ દરેક જગ્યાએ રેસ્ક્યુ કરાયેલા લોકોને એમના જમવાની, રહેવાની અને મેડિકલની સુવિધા ઉપલબ્ધ છે. ચા નાસ્તાને બધી જ વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. કેટલીક સેવાભાવી સંસ્થાઓને એનજીઓ પણ તેમાં જોડાયા છે. અત્યારે આ વિસ્તારના સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ કકુભાઈ છે, સુરુતાબેન છે અને ભારતીબેન ભદ્રેચરા છે. સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો પણ છે. વિસ્તારમાંથી પણ કેટલાક નાગરિકો પણ આ સેવાભાવી પ્રવૃત્તિમાં જોડાયા છે.
પાણી હાલ છોડાઈ રહ્યું છે, યથાવત છે છોડવા?
પાણી અત્યારે છોડવામાં યથાવત નથી. એકચ્યુઅલી ગઈકાલે રાત્રે જ્યારે આજવા સરોવરની સપાટી ભયજનક સપાટીને સ્પર્શવાની તૈયારી થઈ એટલે આ ડિસિઝન કે ભાઈ આટલા લેવલ થાય એટલે આપણે પાણી છોડવું પડશે. જેવી રીતે આજવા સરોવરથી પાણી છોડવામાં આવે ત્યારબાદ Vadodara શહેરમાં આ વિશ્વામિત્રી નદી અને વિવિધ કાંસમાં આ પાણીને આવતા 4.5થી 5 કલાકનો સમય લાગતો હોય છે. એ પ્રમાણે વહેલી સવારે પાણી અહીં આવી પહોંચતા નીચાણવાળા વિસ્તારો અને આ કાંસના વિસ્તાર તથા વિશ્વામિત્રી નદીના તટના વિસ્તારોમાં આ રીતે પાણીની ભરાવાની સમસ્યા સર્જાઈ છે. અત્યારે બાકી પાણી છોડવામાં અત્યારે કોઈ પ્રકારનું પાણી છોડવામાં આવી રહ્યું નથી. ગઈકાલે રાત્રે જે પાણી છોડ્યું એના કારણે થઈ અને આ વિશ્વામિત્રીનું લેવલ વધ્યું છે અને કાંસોમાં પાણીનો ભરાવો થયો છે. તેના કારણે
અસરગ્રસ્તો જે છે તેઓ માટે વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકા દ્વારા શું કરવામાં આવે છે? રહેવાની?
Vadodara મહાનગરપાલિકા દ્વારા 20 જેટલી શાળાઓમાં જેવી ખ્યાલ આવ્યો કે વિસ્તારમાં વરસાદના કારણે સતત ધોધમાર વરસતા વરસાદના કારણે પાણીના ભરાવા થયા છે, ત્યારે લગભગ 69 જેટલા સ્પોટ નક્કી કરી અને બાયફર્ગેટ કરી અને એ બધી જગ્યાએ અલગ અલગ 30 સ્થાન એવા હતા કે જ્યાંથી લોકોને રેસ્ક્યુ કરવા જ પડે તેવી પરિસ્થિતિ હતી. 30 જગ્યાએ બસ મૂકવામાં આવી. આ બધાને સુરક્ષિત સ્થાને નજીકના શાળાઓમાં, જે અમારી શિક્ષણ સમિતિની શાળાઓ છે, જેમાં વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે પ્રી મોન્સૂન કામગીરી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફ્લડ કંટ્રોલનું પ્લાનિંગ કર્યું ત્યારે જ આવી પરિસ્થિતિનું જો નિર્માણ થાય છે કોઈ કારણસર, તો તેમને રહેવા જમવાની વ્યવસ્થા સાથે ત્યાં મેડિકલની ટીમ, આ NDRFની ટીમ દ્વારા જે લાઈફ બોટમાં એમને બચાવવામાં આવ્યા છે તેની સાથે પણ એને એમ્બ્યુલન્સ લાઈફ બોટ બનાવી છે, જેથી કરીને જ્યારે રેસ્ક્યુ કરાવીએ ત્યારે કોકને કોઈક તકલીફ હોય તો ઇન બિટવીનમાં પણ એને ટ્રીટમેન્ટ મળી શકે, પ્રાથમિક સારવાર.
અહીંયા પણ આપણે જોઈએ છે કે વડસર અને કોટેશ્વરનું જે છે તેમાં એક ભાઈ પણ જેમને ફ્રેક્ચરનો પ્રોબ્લેમ હતો, NDRFની ટીમ દ્વારા એમને પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. એક બેનને પણ પગમાં તકલીફ હતી, એમને પણ ખૂબ સુંદર રીતે સાચવીને રેસ્ક્યુ કરીને બહાર લવાયા છે. તો ઘણા બધા નાના બાળકો પણ છે. આ દરેકનું અહીંયા ચેકઅપ પણ થાય છે. આવી રીતે દરેકે દરેક રેસ્ક્યુ સેન્ટરમાં રહેવાનું, જમવાનું, મેડિકલ ટીમ અને આ બધું જ ઉપલબ્ધ રાખ્યું છે. એ લોકોના ચા નાસ્તાની વ્યવસ્થા, એમના જમવાની બંને ટાઈમની વ્યવસ્થા અને બધી વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આ હતા Vadodara મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની કે તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે જે વિસ્તારો જે આ નદીમાં જે પાણીના સ્તરમાં જે છે તે વધારો થયો છે ત્યારે તેઓ દ્વારા અહીંયા રહેવા, જમવાની અને જે ચા નાસ્તાની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ જે વિસ્તાર જે છે તે વિસ્તાર વડસર વિસ્તાર કહેવાય છે કે વિશ્વામિત્રીના જળસ્તરમાં જે પ્રકારે સતત વધારો નોંધાઈ રહ્યો છે ત્યારે વધારો નોંધાવાના કારણે અહીંયા જે અકોટા વિસ્તાર હોય કે પછી અકોટાની બાદ, ત્યારે આપણી સાથે જે અહીં વિસ્તારના નગરસેવક અને જે Vadodara મહાનગરપાલિકાના દંડક જે છે શૈલેષભાઈ, શું કહેશો, કયા પ્રકારની વ્યવસ્થા અને શું વ્યવસ્થા કરવામાં આવી છે?
તમે જોઈ શકો છો કે તંત્ર સજ્જ Vadodara મહાનગરપાલિકાનું ગઈકાલ સવારથી જ લાગેલી છે. NDRFની ટીમ બી સતત સાથે કાર્યરત છે. લગભગ 200 225 લોકોને આજે રેસ્ક્યુ બી કરેલા છે અને Vadodara મહાનગરપાલિકા તરફથી આજે બી ફરી 5000 લોકોનું જમવાનું છે, બિસ્કિટ છે, દૂધ છે, પાણીની બોટલ છે, બધી સુવિધા આજે Vadodara મહાનગરપાલિકા ગોઠવવામાં આવી છે. અને હું તમારા માધ્યમથી વડોદરાવાસીઓને એક મેસેજ બી આપવા માગું છું કે જ્યાં નીચાણવાળા વિસ્તાર છે, કે જ્યાં પાણી ભરાયા છે, કે વિશ્વામિત્રી નદીનું લેવલ જોવા ના જાય, તમારા મીડિયાના માધ્યમથી એ લોકોને લેવલ બી મળતા જ હોય છે. એટલે હું એક સારો મેસેજ બી કહું છું કે તમારા માધ્યમથી જ એ લોકો બધું છે.
જી, અલગ અલગ પ્રકારની જે વ્યવસ્થાઓ જે છે તે વ્યવસ્થાઓ જે પાણી જે છે નદીના પાણી ભરાયા છે ત્યારે લોકોને અગવડતા ન પડે ત્યારે તેઓના વોર્ડ વિસ્તારમાં જમવાની, રહેવા, ખાવા પીવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને જ્યારે પૂર આવતું હોય ત્યારે NDRF અને એસડીઆરએફની જે ટીમો હોય અને ફાયર બ્રિગેડની જે ટીમો હોય તેઓનો ખૂબ જ અહમ રોલ રહેતો હોય છે. આપ જોઈ શકો છો કે NDRFના જે જવાનો જે છે તે 24/7 જ્યાં સુધી આ જે વરસાદી પાણી ઉતરે ને ત્યાં સુધી તેઓ તૈનાત તેઓને રાખવામાં આવ્યા છે. તે આપણી સાથે NDRFના જે અધિકારી છે તેઓ સાથે વાત કરીશું. જી સર, યહાં પર આપ પહોંચે हैं, कितने लोगों का रेस्क्यू किया गया और कौन से इलाके?
मैं इंस्पेक्टर विनीत, हम 6 NDRF से आए हैं Vadodara से। तो सिविल एडमिनिस्ट्रेशन के रिक्वेस्ट पे, रिक्विजिशन पे हम यहाँ पे आए थे और अभी तक हमने लगभग 130 के आसपास लोगों को इवैक्यूएट किया है। समृद्धि और जो सोसाइटी है अगल बगल की, वहाँ पे कई लोग ऐसे थे जो बीमार थे या बच्चे जो इन्फेंट जो बीमार थे या फिर उनके घरों में पानी भरता जा रहा था, तो वो उन्होंने सिविल प्रशासन ने के रिक्विजिशन पे हमारी टीम उनको इवैक्यूएट करके लाई। तो अभी लगभग 130 के आसपास हमने इवैक्यूएशन किए हैं।
कितनी टीमें तैनात है Vadodara में?
Vadodara में तो हमारी यहाँ पे टीम है और बाकी एक टीम स्टैंड बाई में Vadodara शहर में भी है। तो अभी हमारा जो वो है मेन जो हमें टास्क दिया गया है इस सोसाइटी, क्योंकि बीच में ये विश्वामित्री नदी पड़ती है, जो कि उसमें वहाँ पे मगरमच्छ और इसकी वो दिक्कत ही है, तो इस वजह से कोई इसको क्रॉस नहीं कर पा रहा है और बीच में पानी का लेवल बहुत ज़्यादा बढ़ गया है। तो इसलिए जो इवैक्यूएशन है उसके लिए हमारी टीम हमेशा लगातार आज पूरे दिन काम करती रही और अभी तक हमने 130 के आसपास लोगों को इवैक्यूएट किया है।
જે NDRFના અધિકારી હતા તેઓનું કહેવું છે કે અત્યાર સુધી તેઓ દ્વારા 130 જેટલા લોકો જે છે તે લોકોને તૈનાત કરવામાં આવ્યા છે અને જે NDRFની જે બોટ છે તે બોટના માધ્યમથી, બોટની મદદથી તેઓ દ્વારા જે પાણી અંદર જે ભરાયા છે ત્યાં જઈને આ જે ફસાયેલા જે લોકો જે છે તે લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. જી, આ જે બોટ છે આ બોટની માધ્યમથી અને લાઈફ સપોર્ટ જેકેટના સપોર્ટથી અને આ જે ક્રેન જે છે તે ક્રેનની પણ મદદ લેવાઈ રહી છે અને આ બોટ ના સપોર્ટથી આ જે આપને બતાવી જે આ બોટ જે છે તે બોટના માધ્યમથી જે લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. 130 જેટલા લોકોને NDRFની જે ટીમ છે તે NDRFની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અને હાલ અમે પણ આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ અને એક અપીલ કરીએ છીએ કે જો આપના વિસ્તારમાં Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા આપને એલર્ટ કરવામાં આવ્યા હોય તો વહેલા તે પહેલાં સ્થળ છોડીને જે સ્થળાંતરિત થઈને જે સહી સલામત સ્થળ હોય ત્યાં જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જે સચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે તે પ્રિકોશનને ધ્યાન આપતા ત્યાંથી આપ આપના મકાનોમાં જો પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થવાનું હોય ત્યારે આપ સુરક્ષિત સ્થળોએ જે છે તે ખસી જાઓ તેવી અમે જે છે અમારા દ્વારા અપીલ કરીએ છીએ. કેમેરામેન અબરાર છે સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.